Brought to you by Ludo Fantasy.
Ludo Fantasy दे रहा है 3 लाख तक का health insurance because we care for you. Download Ludo Fantasy now.
Wadhwan Ganpati Fatsar વિસ્તારમાં ગત રવિવારે સરેઆમ છરીના ઘા ઝીકી યુવતીની હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવ બાદ ઝડપાયેલા આરોપીનું વિસ્તારમાં જાહેરમાં ફુલેકું કાઢવા અને તેના ફાંસીની માંગ સાથે રહીશોએ રસ્તો ચક્કાજામ કરી ટ્રેન રોકી દેતા દોડધામ મચી હતી. આ બનાવની જાણ થતાં વઢવાણ પોલીસ અને રેલવેના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અંદાજે અડધો કલાકની સમજાવટ બાદ લોકોને રેલવે ટ્રેક પરથી દૂર કરી ટ્રેનને ભાવનગર તરફ રવાના કરાઈ હતી. ઝડપાયેલા આરોપી અમન રાઠોડનું ફાટસર વિસ્તારમાં જાહેરમાં ફુલેકું કાઢવા અને તેના ફાંસી આપવા લોકોની માંગ ઉઠી હતી.
વઢવાણની અંદર એક ઘટના ઘટી કે પાયલ સોલંકી નામની દીકરી જ્યારે પોતે કામે જતી હતી ત્યારે એક નરાધમે છરીના ઘા મારી અને તેની હત્યા કરી. આ હત્યા કરી એક દીકરીની, પરંતુ આ દીકરી જ્યારે પોતાના મા બાપને આર્થિક રીતે મદદ કરવા કામે જતી હતી અને પોતાના પરિવારને મદદરૂપ થવા માંગતી હતી ત્યારે આ નરાધમે તેઓને છરીના ઘા મારી અને હત્યા કરી. પરંતુ પોલીસ શું કરતી હતી? પોલીસ જાણે કે હાથ ઉપર હાથ રાખીને બેઠી હોય. જ્યારે ગૃહમંત્રી પણ એવી વાત કરે છે કે મહિલાઓ સુરક્ષિત છે, મહિલાઓને બહાર નીકળવામાં કોઈનો વાંધો નથી, ગુનેગારોના સરઘસ કાઢવામાં આવશે, ત્યારે આ દીકરીની હત્યા થઈ છે. ત્યારે આપણી જોડે કેટલીક દીકરીઓ છે, મહિલાઓ છે, તેઓની સાથે પણ વાત કરશું કે શું ઘટના ઘટી હતી અને શું વાત છે. ખાસ કરીને બેન, આપ કહેશો કે આ હત્યા કઈ રીતે થઈ અને શું વાત હતી?
હત્યામાં એવું કઈ હતું નહીં. છોકરી કામે સવારે જતી હતી, એ છોકરા આવીને ઘા માર્યા છોકરીને.
શું વાત હતી ત્યારે ઘા માર્યા ત્યારે કોઈ હતું ત્યાં હાજર?
કોઈ નતું, કોઈ હતું જ નહીં, કોઈ નતું. અને જે હતા એ બધા દરવાજા બંધ કરી નાખ્યા.
લોકો હતા પરંતુ દરવાજા બંધ કરીને જતા રહ્યા હતા. ત્યારે દીકરીની માતા આપણી જોડે છે, તેઓની સાથે વાત કરી. આપણી દીકરીની હત્યા થઈ છે, ખાસ કરીને આ જે વિસ્તારનો જ વ્યક્તિ હતો, કઈ રીતે પરેશાન કરતો હતો અને કોણ કોણ હતા આની અંદર, શું વાત છે બેન?
મારી દીકરી સવારે 7:30 વાગે કામે નીકળી હતી. અહીંયા ડેરીએ કંપની અહીંયા બની છે ને દૂધની, અહીંયા ગઈ હતી તો એને 15 ઘા માર્યા છે સરીના. મારી દીકરી ત્યાં ને ત્યાં એનું પૂરું થઈ ગયું હતું. હું ગઈ હતી અહીંયા આજ તે પણ શેરીવાળા બધા હતા તોય છોડીને મારી દીકરીને હેલ્પ નથી કોઈ કરી. શું કોઈ અડતું નથી આવ્યું શેરીવાળા. મારી એટલી જ ન્યાય છે કે ના ફાંસીનું થઈ જ જાય, ન્યા ન્યા પતી જાય ને એવું જ ન કરવાનું છે. મારી એટલી જ માંગ છે.
આ વિસ્તારમાં એવી પણ વાત છે કે લોકો જે અમુક એવા આવારા છાટકા યુવકો છે તે આવી યુવતીઓને હેરાન કરતા હોય છે, શું કહેશો પોલીસને?
મારે ન્યાય જોઈ જોઈ ને, હા, સજા થવી જોઈ.
બધાને સજા
અને ઘરના છે ને બધાને લાવો અહીંયા કોર્ટમાં, જેટલા ઘરમાં છે ને બધાને લાવો. હા, શું
એક દીકરી માટે ન્યાયની માંગ કરી રહ્યા છે ત્યારે આપ બેન યુવાન છો, ખાસ કરીને ત્યારે આ વિસ્તારની અંદર એવી પણ વાત છે કે કેટલા યુવાનો એવા બેઠા હોય છે અને જે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે દીકરીઓને હેરાન કરતા હોય છે, શું કહેશો?
મારી બેન અહીંયાથી 7:30 કામે જવા માટે નીકળી. અહીંયાથી એની સાથે બેન જાય છે, ઈલાબેન કરીને, ઈ બેન એની સાથે હતા. કાલ રાત્રે એને, આજે રવિવાર હતો તો રવિવાર એને નહોતું જવું કામે, તો એ બેન રાત્રે કહેવાય કે હાલ તું કામે હારે, તો એ પછી સવારે એની હારે કામે ગઈ. ત્યાંથી પછી આગળ હજી લાલ બંગરા વાળી શેરી વહીતી નથી, ત્યાંથી આ બાજુ ઓલી બેન, ઈ બેન પાછા વળ્યા કે હું મારું I card ભૂલી ગઈ. ઓલા છોકરાને જોઈને ઈ બેન પાછા વળી ગયા કે હું મારું I card ભૂલી ગઈ, એમ કરીને પાછા વળ્યા. અને પછી પાછા ઓલા છોકરાએ ઘા માર્યા તો અહીંયા પાછા ગયા અને એના હાથ લોહીવાળા હતા તોય પાછા એને અત્યારે એમ કહે કે હું અહીંયા હતી જ નહીં.
તમે શું કહેશો બેન, આ હત્યા થઈ,
બસ મારે બેન ન્યાય મળવો જોઈએ, બીજું કાંઈ નહીં. એનો ફાંસીની સજા સિવાય કાંઈ ન હોવું જોઈએ.
ફાંસીની સજા.
હાલ તો પોલીસે એને ઝડપ્યો છે, શું કહેશો, એનું સરઘસ કાઢવું જોઈએ?
અમારે બસ એને ફાંસી સરકસે કાઢવું પડશે, આખું ગણપતિમાં એનો ફેરવવો પડશે, આખા ગણપતિમાં એનો ફેરવવો પડશે.
કેટલાક બીજા પણ બહેનો આપણી જોડે છે, શું કહેશો બેન, તમારા વિસ્તારની અંદર, તમારી સોસાયટીની અંદર આવી ઘટના બની છે, શું કહેશો?
મારી બેનને ન્યાય મળવો જોવી. હું એની નાની બેન છું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ આક્રોશ જોવાઈ રહ્યો છે કે જે મહિલાઓ છે, સોસાયટીની મહિલાઓ અને જે યુવતીઓ છે તે કહી રહી છે કે ન્યાય મળવો જોઈએ. આ એક જ્યારે પાયલ સોલંકી નામની યુવતી જ્યારે પોતાના પરિવારને મદદ કરવા માટે કામે જતી હતી ત્યારે તેના સાથે જે બેન હતા તે પણ ભાગી ગયા અને તેની છરીના 15 ઘા મારીને હત્યા કરી નાખવામાં આવી અને કોઈ છોડાવવા પણ ન આવ્યું અને આ યુવતીની હત્યા થઈ અને તડફડીને ત્યાં ત્યાં તેનું મૃત્યુ થયું. ત્યારે હવે વાત કરવામાં આવે ત્યારે સમાજની અંદર કોઈ આગળ પણ નથી આવતું. જ્યારે આવી એક યુવતીને એક આવા નરાધમ લોકો જે છે તે પાછળ પાછળ જતા હોય છે, પીછો કરતા હોય છે, ત્યારે ગૃહમંત્રી પણ એવી વાત કરે છે કે આવા તત્વોને જ્યારે અમે પકડીશું અને વરઘોડા કાઢશું, પરંતુ હવે આ પાયલ સોલંકીની હત્યા થઈ છે, જોવું રહ્યું કે આ સરકાર શું કરે છે, ત્યારે તેનો ક્યારે વરઘોડો કાઢે છે અને તેને શું સજા આપે છે. હાલ તો કુટુંબ છે તે તેને ફાંસીની સજા માંગ કરી રહી છે, પરંતુ હવે કાનૂન શું તેને સજા આપે છે તે જોવું રહ્યું. સાજિદ બેલીમ, Gujarat Tak, surendranagar.
પોલીસે ગણતરીના કલાકમાં હત્યા નિપજાવનાર યુવકને ઝડપી લીધો હતો. યુવતીની હત્યા નિપજાવનાર આરોપીનું પોલીસે બનાવ સ્થળ સહિત આસપાસના વિસ્તારમાં સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું. બનાવ બાદ મૃતકના પરિવારજનો અને સમાજના આગેવાનોની માંગ હતી કે યુવકનું ઘટના સ્થળથી સરઘસ નીકાળવામાં આવે. ગણપતિ ફાટસર વિસ્તારમાં લોકોએ ચક્કાજામ કર્યો હતો, જેથી બીજા દિવસે વઢવાણ પોલીસે આરોપી અમન રાઠોડને ઘટના સ્થળ પર લાવી સમગ્ર હત્યાના બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સાથે ગણપતિ ફાટસર વિસ્તારમાં અને મુખ્ય માર્ગ પર સરઘસ કાઢી કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. અન્ય ગુનેગારોમાં કાયદાનો ડર બેસે તેવા હેતુથી સરઘસ કઢાયું હતું. આ તકે Wadhwan PI, PSI, B division police staff તેમજ સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બેલમનો અહેવાલ.